અરે આ એ ફોન વાળા લોહી પીજા શિખર ચા ના. હલો, હા એ આવ્યો આવ્યો, હારું અહીંયા નહીં રહેજો, હાલ જ આવ્યો, હાલ જ. એ હારું હેડો. હા જો લોહી પીજે આયે તા પચાસ
આવશે, મારે મોડું થાય છે, એટલે ક્ષેત્રમાં જવાનું હે. એટલે રહ્યો. અલા કાકામાં આવજો તમે.
આવશે
તમે કાઢો.
કોઈ હે ને જોજો, લાવ પતા.
એ બુડો પચાસ રૂપિયા ના હોય, ગામમાં આખા ચાલીસ રૂપિયા લો હોય ને.
પણ હું ફૂડો હોમ ડિલિવરી કરું હોય તમને ગોમમાં હોય આલો, જીવના જોખમમાં ફરો ફૂડો, પોલીસ વાળાથી બચી બચી.
લે પણ બુડો આવું ના હોય.
એટલે લાવો પચા ફૂડો, પચા હોય નહીં ઘરે આવો નહીં હાલવા આવતો ના હાલવાના હોય.
લો પચાસ દસ તો પાછા લો. લો આ ઠેલી જ લેતા તો ભાઈ.
એ ઠેલી દાહ દેજો ઓલી મકા, હોય હાલ ના પીતા હોય ઓલી મકા જઈને ઓઠે પીજો, મારું નોમ આવશે. વાંચો ઠેલી ના નાખતા, બાળી નાખજો હો.
એટલે ના આવે પણ ના, હું હોય પી લઉં પણ તમે વેણી નાખી દો.
ના ના એ નહીં, તમે નાખી દેજો, અમારા બીજા બીજા ઘરા છે.
એટલે આ તો ઠેલી આલીને જતો રહ્યો. હવે તો જઈને પીવું એમ કરો કે હવે ક્ષેત્રમાં જઈને લાગે પીવું પડશે. ના ક્ષેત્રમાં તો હશે એટલે આમ ઘરમાં કા થોડો દઉં પણ પીને આવતો રહું.
પેલી વાળો ચારનો આવે ને ચારનો ફોન કરે, હજુ આવે નહીં. જોજે ઊભો થઈને આવે છે.
તમે પૈસા હે કેદી પેલા?
આ તો બાકી રખાશો અંદર.
આ આયો જો તો આઈ ગયો. હડો ડિલિવરી વાળો કાંગા.
જલ્દી જલ્દી જલ્દી. બે આલો, બે આલો, બે આલો, બે બે.
બીજું કોઈ છે નહીં રેડ, કોઈ છે નહીં ને બારો.
બે બે આલો બે.
પચાસ રૂપિયા ફૂટો બાકી રાખો.
પચા આલ્યા તો બા પચા ફૂડો બાચી ના રે આમાં ચાલે.
પચાસ રૂપિયા બાકી રાખો. ના ગોમના જ છો, ગોમના જ છો, રાખો ને.
સારું હેડો હાલ દેજો હવે, અને વાય ના પીતા ઓઠે જઈને પીજો. ઘર જાજે, બીજા ઘરાક આવી જાય, કોઈ આવી જાય ને આગેવાન.
અલા ચેટલે આવ્યો, ચાલનો આવે હે, ચાલનો વાત બહુ થાય.
બોલજો હેઠળ કેટલી લેવાની?
લાવ મહેમાન આ બે લાવજો તો પૈસા નહીં બુડો છે એટલે.
બે લેવાની?
અલા બા, અલા પણ હો પણ હોપડો તો ખરા વાત.
અલ્યા પૈસા બુડો આજ તો વહેલાનો ધંધો રવા દો ના ના વહેલાનો ધંધો નહીં થયો નોમ. હા
આ બારોબાર આ મહેમાનો ક્ષેત્રમાં એટલે કે તમ તાર વિશ્વાસ છે આટલો નહીં વિશ્વાસ બુડો રોજના ગ્રાહક હોય.
સારું હેડો હાલ દો, પણ કોણ કહેતા નહીં હો, કોઈ નહીં કહેતા.
હાલ હાલ
ભરો હાલ દેજો ને અંબાડીને પૈસા, અને કોઈને કહેતા નહીં, ખંતાડીને પીજો.
હાલ લો એમ તો વાંધો નહીં. એટલે મહેમાન આ બુડો પૈસા હું લઈ લઈને આવું.
સારું હેડો, સારું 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 સારું.
હા હારું, કાલ આપી જઈશ.
એ સારું લે લે.
વધુ નહીં, પચાસ રૂપિયા આલ્યા. હા હવે મજા આવી. હવે ક્ષેત્રમાં જઈને કોમ કરવા મજા જાય.
મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મે કેસે.
એટલે એ દારૂ તો પીને આપણા ગામમાં જ મળતો નહીં.
મહેમાને પાયો, મહેમાને પાયો,
ચિયા મહેમાન, ચિયા મહેમાન.
એટલે હું થયું?
મહેમાને પાયો,
એટલે આ દારૂ પીને આવ્યો હોય,
તો હેને આપણો ગમે મળતો નહીં.
શી ખબર ચો પીને આવ્યો.
મહેમાને પાયો, મહેમાને પાયો, મહેમાને પાયો.
ચિયા મહેમાન, ચિયા મહેમાન. ભાઈ ગામમાં ચોક દારૂ સારું થયો લાગે, બહુ પીજો હાજો. અત્યારે દારૂ કાલ વાત આમ આમ તો ગામમાં દારૂ સારું થયું એવું લાગે.
એટલે ઉવે ઉવે ચોક ચાલુ થયો લાગે
મને એક જણા ઉપર શક લાગે.
ઘણા ઉપર.
એ હે એકલો બાઇક વાળો નહીં, આમાં મોટા મારતો હોય હે. એને જમીન હવે એક વીઘો હોય ઈજો જ લાગે મને તો.
દારૂ આપણા ગામમાં પેલો બાઇક લઈને જાહી રહ્યો ને.
હું હજો હજો બહુ હતા મારે શેતરમ ને બેતરમ જાય.
હા,
હા એ ઉભા રહો, ઉભા રહો, તો લઈને આવો છો તમે.
શું થયું? શેતર જ્યો તો હું તો.
હવે તમારે પૂછ્યો એક વીઘા કેટલા ઓટા મારો છો?
એ તો હું તો ગમે તે કરું, મારું બાયક હે.
પેટ્રોલ ને બે તો પેલું ભરતું નહીં હોય.
એ તો મારું બાયક, હું તો ગમે એટલું બાળું, તમારે શું હોય?
હા મને શક પડ્યો કે તમે હવે દારૂ વેચવા માંડ્યા હો.
એટલે આ ભૂડો તું તમે ચીવાને કહો કે દારૂ વેકો, હું કદાચ દારૂ વેચતો છું, દારૂ અડું ને તમે દારૂ વેચવાનું કહો ભૂડો.
એટલે પણ આ તો શક પડ્યો હોય.
પણ એટલે ના વેકો ભૂડો, ચમ આમ કરો હો?
બહેની શા નહીં કહું,
એ તો બાયણી તો હું શેતર જતો પોણી લઈ ગયો તો અંદર.
લાવજો પીવું યાર, લાવો ના તો પીવું.
એટલે પોણી પણ ના દો, કશું નહીં અંદર, કશું નહીં.
આ શું હે?
એટલે એ તો મહેમાન ઘરે આવે, મહેમાન હાથું લઈ જાઓ. આપણા ગામમાં તમે દારૂ બંધ કરાયો, એ મને બહુ ગમે.
પોલીસ ના જોડે જાવ, પોલીસ ના જોડે જાવ.
તમે દારૂ બંધ, પોલીસને નહીં પણ ઓમ કરો જો લાવો.
હા પો દારૂ નહીં કંધા આવે છે ભૂડ્યો,
પણ દારૂ નહીં, આ તો હું મહેમાન હાથું લાવ્યો તો અમા મહેમાન તમે
પણ દારૂ તો કેસ કરવા જાવ કે દારૂ હોય કે અમારા ગામમાં.
લો લો, શું કરશો? શું તમારા જોડે સબૂત હવે?
એ તો સબૂત ગોત છે હવે.
શું સબૂત હવે?
તો કોક દાવ હાથમાં આવો તમે, હાલો હાથમાં આવો તમે આવો.
એ કશું અમે હાથમાં ના આવે. હવે તમે સાચું કરી લેજો, કશું ના હાથમાં આવે. અમે
એ ઉભા રહો, ઉભા રહો તો તો.
શું હતું?
અ, તમારો તમે કોક ધંધો કર્યો હે ને,
કશું ધંધો નહીં કરે, શું કરો ધંધો વળી?
ધંધો આજ બંધ કરી દેજો.
કશું નહીં, ધંધો હોય તાણા બંધ કરો. પૂડો ચી વાત કરો તમે? એટલે આપ તો જબર વકરો થઈ ગયો લાગ્યો હેઠળ માધુરી ના હેઠળ
લાગે ભયા બહુ બહુ ભય
બહુ વકરો થઈ ગયો ભગવાન. પણ આપણે માધુરી ખલવાન થયું, આપણા ગામના ખબર પડી ગઈ કે દારૂ વેચવાનું થઈ, ખબર પડી ગઈ. પોલીસ બોલીસ સાદા ના થારું હોય સારું. હેડો હું હઠ જઉં હરો, વકરો જબર થઈ ગયો હાથ તો. હો હા, તો બીજી તો કડે તૈયાર કરી રાખ, હું બીજી લેવા આવું.
હું તો કઈ બીજી તૈયાર રાખું. લાવજી એક પેક બીજો લાવજે, આપણે એક પેક બીજો મારીએ.
પણ પતી ગયું શું?
પચાસ રૂપિયા ત્રણ પેક ના આવે? પચાસ રૂપિયા ત્રણ પેક ના આવે?
પચાસમાં ત્રણ ના તો ભાવ વધી જાય, ભાવ વધી જાય તો એવું એક તો બધા
એટલે બહુ વધી જાય નહીં. તું ઊભો નહીં કરી એકલો મને ઊભો કરવા આવે.
ઊભું થા કે એટલે પણ ટોક થા.
ઊભો થા.
લે હવે ના છોટી ગઈ. અરે ને હડે ને હડે. અરે અલ્યા તારો ઠેકાણા નહીં.
અલે બહુ બહુ પીવું.
એક પેકમાં તો હેપટી પડ્યો.
એટલે આ તો કા આજ કડક માલ આવ્યો હો લાગે.
આ બહુ કડકમાં પહેલી વતરો મહિના ત્યાં ચાલુ કરે ને એટલે.
આજ તાજો તાજો આવ્યો લાગે.
અને લીધા ને આજુ આપણે દાન ધંધો ચાલુ હતો આપણા ગામમાં, એટલે લીધે આપણે બે પેકમાં જતા ખબર હે.
હા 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 બોલ આગળ બોલ.
મારા દસ રૂપિયા હેડી ગયા.
અને તું મારે બે રૂપિયા લાય.
ઈ મારા પપ્પા ફોન વેકીને તને બે રૂપિયા આલી દીધે.
અને હું મા મા માર બાજીને ને એક વીઘા જમીન વેચી હું તો દસ રૂપિયા આપી દઈશ. હા તો મેલ મેલ.
નહીં મેળવા હેડ પેલા ઉપર ઉપર દસ રૂપિયા લા હેડ.
તો તું ઉભી ઉભી બે રૂપિયા લાય.
મારા દસ રૂપિયા લાય ને લ્યા.
દારૂ તો ચાલુ થયો હે.
એટલે જો આ બીજા બે
બે રૂપિયા તું મને તું
આ
થચા
મારા
બીજું દારૂ રે રે દો.
છોડાવજે છોડાવજે.
દસ રૂપિયા લાય, દસ રૂપિયા લાવજી.
એટલે આ દસ રૂપિયા માગે. સોરી લો દસ રૂપિયા.
દસ રૂપિયા લાય.
હા તો પાક પાડ લેજો.
વાપરો. લે લે ઉપર મેલ મેલ
ભલે
હા તો એ મેલાય.
મેલ લે દસ રૂપિયા લાય.
લો પાક પાડ જાવા દે ને,
તું મને ખાનો ભાગ પાડ લેજો. મને ખાનો પકડો.
જાવા દે લઈને જાવા દે. એ તો પહવાતી ને હમણાં ઉતરી જાય ને પહવાત. આ પકડવો પડશે કોક હે આપણા ગામમાં.
હમ
હવે
કોણ દારૂડિયો હશે?
કોકને પકડવો, હવે કોકને કોક પ્લાન બનાવીને કોકને પકડવો પડશે ગામમાં હે લાગે કોક તો.
આપણે
મને પેલા બાઇક વાળા ઉપર શક જાય જો પેલો ઓમ ઓમ જાતો હશે એટલે મોટો મારે ઓમ જાય હે, એક વીઘો જમીન હે પેતું નથી ખાતો હશે
આપણે ઓલા ફોન કરવો
તને.
તાર ભાઈબંધને.
હવે હેડો બોલાવે ને હવે બોલા કોક પ્લાન બનાવીને ને પેલા ઊભો કરો અને એના જોડે મંગાવો
હમ પછી પકડાઈએ રમે.
પકડાવો. હેડો એને ફોન કરો પહેલા. કોઈ નંબર ગોતવો થઈ ગયો. હલો, એટલે કોમ પડ્યું હાય આ શેતરના રાસ્તા.
હા, ચકણ આવું. સારું હેડ, બે મિનિટમાં આવું.
હટ આવજી, બે મિનિટમાં બે કલાક આવે, અડધો કલાક કરે.
એ હાલ જ હાલ જ, બે મિનિટ થાય.
હારું હેડ આય જલ્દી.
એ સારું.
હટ આવી જા. આમ તો નક્કી નહીં પાહો, બહુ વારે કરી દે
આપણે કોક કરવું જ પડશે.
એ આ બધે પણ સારું છે.
ખટાવે સારું. એટલે આવ્યો ને
હા આવ્યો આવ્યો.
શું કામ હતું બોલો?
લે એક દારૂ વેચાવા માંડ્યો આપણા ગામમાં.
હા
એને પકડાવાનો.
ઓવે પકડવાનો પ્લાન બનાવ્યો કે તું પેલે જઈને ઊભો રહે, જો આવે તો પછી તારી ના તું દારૂમાં પછી પોલીસ પોલીસમાં કેસ કરતા ફાવે.
હા, સારું હેડો. કેવડી? હા, બરોબર. સારું હેડો.
હા તો ઊભો રે, એટલે તું હોય ઊભો રે, અમે હોય હંતી જા.
હા
લે હોય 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 એ લઈ લે, એ દેશી જા હોય
થોડું ચીડ આપો.
એટલે હંતી.
પકડાવા જ છે ગમે તે કર. હજુ આવ્યો નહીં.
કેટલી લેવાની હે?
બે બે લાવો
બે લેવાની હે? જો હટત કોઈ છે ને લઈ લેજો હટત. અને પૈસા બાચી લ્યા, અત્યારે તો મારા જેને ધંધો બુડો જેટલા એટલા બાચી રાખે.
પછી બાકી
હારું હેડો, હાલ દીધો હમણાં મોડા હો.
ચાલે.
એ હારું હેડો.
ના, હજુ ચમ ના? એ ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
શું હે?
એક થેલી આવજો.
થેલી? થેલી હું નહીં વેચતો.
એટલે તમે બધું વેખો, એક આલો ને. હું પૈસા તમે રોકડા આવી દઈશ તો હમણાં આલું.
એટલે નહીં વેચતો બુડો.
તો મને ખબર છે તમે રોજ ન્યારો.
એટલે પણ હું નહીં વેચતો ભયા. પણ સારું હેડો, હું બીજાને તો નહીં હાલતો.
મને એક થેલી આપો. હા, વેખો. હારું હારું
આ તો તમે હું મારા રોજના ગરાગાના ચાલુ હાલ, બીજા નહીં હાલતો.
હારું હારું, મને મને આલો, મને.
એ તારે પોટલી નહીં વેચતા અને કે અમને કહેતા
એટલે આ એ એટલે આ ના
તમે પોટલા નહીં વેચતા?
નહીં વેચતા.
નહીં વેચતો લા.
આ હું વેખો હો?
આ શું વેચો? આ બહેની જો ચીટલી હે પણ પોટલી કેટલી પોટલી હોય.
એટલે આ તો કશું નહીં, આ તો નહીં વેચતો, નહીં વેચતો.
ફોડ ફોડ, પોટલી ફોડી નાખ,
આ હું હે?
એટલે નહીં વેચતો.
ફોડી નાખ.